Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી કોમન પ્રવેશ પરીક્ષા એટલે કે સીએટી જ્ઞાન સેતુની જે પરીક્ષા લેવામાં આવનાર છે, જેની અંદર મિત્રો તમારું પેપર એકસો વીસ ગુણનું પૂછાય છે. આપણે આ વિડીયોમાં તમારા પેપરનું સચોટ સોલ્યુશન કરીશું, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, તમારું જે પેપર છે તે આ રીતે પૂછાવાનું છે. અહીંયા તમને એકસો પચાસ મિનિટ આપેલી હશે, કુલ તમારા એકસો ને વીસ ગુણ હશે. અહીંયા તમને મિત્રો આન્સર કી માટે જે બુકલેટ નંબર પણ આપેલા છે. પરીક્ષાઓ માટેની જરૂરી સૂચના પણ અહીંયા મિત્રો ખાસ ધ્યાનપૂર્વક વાંચી લેવાની છે. તમારે ઓએમઆર કેવી રીતે ભરવાની છે એનો પણ મિત્રો આપણે ઉત્તરવહી માટે અલગ વિડીયો બનાવીશું, તો ખાસ તમે આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ટૂંક સમયની અંદર તેમાં તેનો પણ મિત્રો વિડીયો મૂકી દઈશું. અહીંયા ખાસ જરૂરી સૂચના પણ મિત્રો વાંચી લેજો. આ રીતે તમારું પેપર પૂછાશે. હવે સૌપ્રથમ પ્રશ્ન નંબર એક જોઈશું, જે મિત્રો રિઝનિંગનો પ્રશ્ન આવશે. ચાલો, પ્રશ્ન એક છે, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે એકસો એકથી સંખ્યા ચાલુ થઈ છે. બીજી સંખ્યા છે એ એક હજાર એક છે. ત્રીજી સંખ્યા છે એ દસ હજાર એક છે. તો હવે સંખ્યા કઈ આવશે? તો કે ભાઈ એક લાખ એક આવે. તો અહીંયા એક લાખ એક વાળી સંખ્યા હોય તો તે છે બી. આપણો જવાબ આવશે બી. બીજો પ્રશ્ન છે, જો એક વત્તા ત્રણ બરાબર પાંચ થાય, બે વત્તા ચાર બરાબર સાત થાય, ત્રણ વત્તા પાંચ બરાબર નવ થાય, તો પાંચ વત્તા છ બરાબર કેટલા થાય? અહીંયા મિત્રો જોઈ શકો છો તમે કે એક વત્તા ત્રણ બરાબર ચાર થાય, છતાં પાંચ એક વધારેલો છે. અહીંયા છ થાય છે છતાં એક એક પ્લસ કર્યો છે. અહીંયા આઠ થાય છે છતાં એક પ્લસ કરેલો છે. તો આપણે અહીંયા જે સરવાળો આવે છે પાંચ વત્તા અગિયાર એ છ પાંચ વત્તા છ એ અગિયાર થાય. આપણે એક પ્લસ કરવાનો થાય એટલે કે અહીંયા બાર આવશે. તો આપણો જવાબ આવશે બાર એ. ત્રીજો પ્રશ્ન છે, નીચેના ક્રમમાં આપેલ આકૃતિઓ પછી ચોથી આકૃતિ કઈ આવશે? મિત્રો અહીંયા ક્રમ અંદર તમે આકૃતિ જુઓ, બરાબર? અહીંયા કાટખૂણો પડે છે, પછી અહીંયા આ રીતે આવે છે, પાછો અહીંયા કાટખૂણો. હવે બંને છે, બંને કાંટા ભેળા થઈ ગયા છે, જે બાર ઉપર હશે, તો એવી આકૃતિ અહીંયા સી ઉપર જોવા મળે છે. ચોથો પ્રશ્ન છે, સાત, દસ, આઠ, અગિયાર, નવ, બાર. તો અહીંયા મિત્રો તમે જુઓ, દસ પછી આઠ પછી નવ, હવે અહીંયા દસ આવશે. તો દસ એટલે અહીંયા આપણો બી જવાબ છે. પ્રશ્ન પાંચ, પ્રશ્નાર્થ છે ત્યાં કઈ સંખ્યા આવશે? મિત્રો અહીંયા પ્રશ્નાર્થ માટે કઈ સંખ્યા આવે? જો એકની સામે એક છે, બરાબર? ત્રણ તો ત્રણ તારી નવ છે, બે દુ ચાર છે, ચોખ્ખો ચોખ્ખો સોળ, તો સોળ સંખ્યા આવી જોઈએ જે બીમાં છે.
છઠ્ઠો પ્રશ્ન મિત્રો છે દસ, સોળ, બાવીસ, અઠ્યાવીસ અને ચોત્રીસ, બરાબર? તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કેટલા કેટલા પ્લસ થઈ રહ્યા છે. તો અહીંયા મિત્રો છ પ્લસ થયા છે, પછી સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, અહીંયા પણ છ પ્લસ થયા છે, અહીંયા પણ છ થયા છે. તો હવે ચોત્રીસમાં આપણે છ ઉમેરવા પડે, તો ચોત્રીસમાં ચોત્રીસમાં છ ઉમેરીએ તો ચાલીસ જવાબ આવે, એટલે કે સી ઓપ્શન સાચો છે. સાતમો મિત્રો પ્રશ્ન છે, ડીઓજીને અરીસામાં જોતા તે કેવું લખેલું દેખાય? તો મિત્રો ઊંધું દેખાય. જી છે એ આ બાજુ આવશે, ઓ વચ્ચે રહેશે અને ડી છે એ ઊંધો થઈ જશે, જે અહીંયા સીમાં જોવા મળે છે. આઠમો પ્રશ્ન છે, જો એક ચતુર્થાંશ બરાબર એક દૂતીયાંશ અને એક તૃતીયાંશ બરાબર એક લેવામાં આવે તો એક બરાબર, તો મિત્રો અહીંયા ડબલ કરેલા છે, બરાબર? તો અહીંયા ડબલ કરીએ તો એક બરાબર બે થાય. નવમો છે, નીચે આપેલી પેટર્નને કયો નિયમ સમાવેલ સમાયેલ છે? તો મિત્રો અહીંયા ચારસો પચીસ, પછી ચારસો પચાસ, ચારસો પંચોતેર, પચાસ, પચીસ પચીસ ઉમેર્યા છે, એટલે કે અહીંયા ડી ઓપ્શન છે કે ભાઈ સંખ્યામાં પચીસ ઉમેરતા જવું, બરાબર? તે નિયમ સમાયેલ છે. દસમો પ્રશ્ન છે મિત્રો, બરાબર? અહીંયા મિત્રો જુઓ તમે, બે દુ ચાર થાય છે, બરાબર? અહીંયા ત્રણ દુ છ ને ત્રણ તરી નવ થાય છે. એવી રીતે ચાર દુ આઠ અને ચોકો ચોકો સોળ. તો અહીંયા મિત્રો છ દુ બાર થશે અને છ છ છત્રીસ, એટલે જવાબ આવશે સી, બાર. ચાલો અગિયારમો પ્રશ્ન છે, જી આઈ વી ગીવ ને આપણે કોડમાં લખીએ તો એકાવન સાડત્રીસ કોડ આપવામાં આવે છે. તો બેટ, તો એના માટે નવ ચો નવસો ચોવીસ કોડ આપવામાં આવે છે. તો જી એ ટી નો કોડ શું થાય? તો મિત્રો જી માટે અહીંયા તમે જુઓ છો તો પાંચ છે, બરાબર? પછી એ માટે બે, ટી માટે ચાર અને ઈ માટે સાત, એટલે કે બાવન સુડતાલીસ, તો એ ઓપ્શનમાં છે, જે આપણો જવાબ છે. બારમો મિત્રો પ્રશ્નની વાત કરીએ તે પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ક, ખ, ગ, ઘ, ચ, છ. હવે આપણને ખ્યાલ જ છે કે જ અને આ જ આવવો જોઈએ, પણ વચ્ચે કઈ સંખ્યા મૂકવાની છે એ જોઈએ. જો બે પછી ચાર છ, એટલે બે બે પ્લસ થયા છે, તો અહીંયા આઠ મૂકવી જોઈએ. તો જ આઠ જ, તો એવો ઓપ્શન તમને બીમાં જોવા મળશે, બરાબર? ચાલો તેરમો પ્રશ્ન છે મિત્રો, અહીંયા જે આકૃતિ આપેલી છે એ આકૃતિ તમે જોઈ શકો છો. આ બાજુ છે, પછી આ બાજુ થયું તો આ, હવે આ બાજુ આ જે કાળો કાળો દંડુ છે, બરાબર, એ આ બાજુ થવું જોઈએ, જે તમે અહીંયા સીમાં જોઈ રહ્યા છો, સોરી અહીંયા એમાં તમે જોઈ શકો છો, બરાબર? ચૌદમું છે, જયવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં પચાસ મૂકવા માંગે છે, રૂપિયા પચાસ મૂકવા માંગે છે. જો તે જૂન મહિનાની શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંત તેની પાસે કેટલા રૂપિયા હશે? હવે મિત્રો જૂન મહિનાથી શરૂઆત કરે તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, એટલે કે પાંચ મહિના પૈસા મૂકે તો પાયો પાયો પચીસ, બરાબર? તો એની પાસે બસો ને પચાસ રૂપિયા બરાબર હશે. બી ઓપ્શન સાચો છે.
પંદરમો પ્રશ્ન છે, નીચેનામાંથી શું સાચું છે? તો મિત્રો જીરો ગુણ્યા પાંચ કરીએ તો જીરો જવાબ આવશે, એ સાચું છે, એ ઓપ્શન. સોળ, દરજીને એક શર્ટ પર છ બટન મૂકવાના છે, પંદર શર્ટ પર મૂકવા તેને કેટલા બટનની જરૂર પડશે? તો મિત્રો દરજીને જો એક શર્ટ પર છ બટન મૂકવા હોય અને પંદર, તો પંદર ગુણ્યા આપણે છ કરવા પડે, બરાબર? અને અથવા પંદરનો ઘડિયો આવડે તો પંદર છક નેવું, તો અહીંયા નેવું છે, એ બી જવાબ આપણો સાચો છે. સત્તરમો પ્રશ્ન મિત્રો છે, પાંચ છ આઠ અગિયાર પંદર વીસ. તો અહીંયા તમે જોઈ શકો છો એક પ્લસ થયો, અહીંયા બે થયા, ત્રણ ચાર પાંચ. તો અહીંયા ક્રમિક મિત્રો પ્લસ કરીએ તો પાંચ પછી છ આવે, તો વીસમાં છ નાખીએ તો છવ્વીસ જવાબ આવે. તો આપણો જવાબ આવશે મિત્રો એ છવ્વીસ. અઢારમો પ્રશ્ન છે, કયો માસ બાકીના ત્રણ માસથી જુદો પડે છે? તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એપ્રિલ, સપ્ટેમ્બર અને જૂન એના ત્રીસ દિવસો હોય, જ્યારે જાન્યુઆરીના એકત્રીસ દિવસ હોય, એટલે એ જુદો પડે છે. ઓગણીસ, દળ તો ગ્રામ કહેવાય, તો પ્રવાહી તો એને મિલીલીટર કહેવાય. વીસ, કોઈ એક શાળાના વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને ત્રણ ચોકલેટ આપે છે, ત્યારબાદ તેઓની પાસેથી બે ચોકલેટ બાકી રહી. શરૂઆતમાં શિક્ષક પાસે કુલ કેટલી ચોકલેટ હશે? તો મિત્રો પાંત્રીસ ગુણ્યા ત્રણ કરીએ તો એકસો પાંચ અને બે ચોકલેટ બીજી તો એકસો ને સાત ચોકલેટ છે એ શિક્ષક પાસે હશે. એકવીસ, નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ હશે? તો અહીંયા મિત્રો તમે જુઓ છો કે વીસ રૂપિયાના ત્રણ સિક્કા તો સાઠ થાય, અહીંયા પાંત્રીસ થાય, અહીંયા પચાસ થાય, ત્રીસ થાય. તો સૌથી વધારે એ મિત્રો એ ઓપ્શનમાં છે કે વીસ રૂપિયાના ત્રણ સિક્કા, બરાબર, એટલે સાઠ થાય. વીસમો પ્રશ્ન છે, નીચેનામાંથી પાંચ હજાર અને હજારના અડધા ભાગથી બનતી સંખ્યા. તો પાંચ હજાર અને હજારના અડધા એટલે પાંચસો, તો પાંચ હજાર અને પાંચસો એટલે પંચાવનસો થાય, જે બી ઓપ્શનમાં છે. ત્રેવીસમો પ્રશ્ન છે, જેની લંબાઈ એંસી મીટર અને પહોળાઈ દસ મીટર હોય તેવા લંબચોરસની કેટલી જમીન ઘેરી શકે? તો મિત્રો એંસી મીટર અને દસ મીટર, તો એંસી ગુણ્યા દસ કરી તો આઠસો ચોરસ મીટર બરાબર થશે. ચોવીસમો પ્રશ્ન છે, પાઈ ચાર્ટ એટલે શું? તો પાઈ ચાર્ટ એટલે મિત્રો વર્તુળનું આલેખ. પચીસ, સાત હજાર નવસો ને છપ્પન સંખ્યામાં સાતની સ્થાન કિંમત અને પાંચની સ્થાન કિંમતનો સરવાળો. હવે સાતની સ્થાન કિંમત સાત હજાર અને પાંચની સ્થાન કિંમત પચાસ, તો સાત હજાર પચાસ, જે આપણે એ ઓપ્શનમાં મિત્રો જવાબ આપેલ છે. છવ્વીસમો પ્રશ્ન છે, હેમંત પછી કઈ ઋતુ આવે? તો મિત્રો હેમંત પછી શિશિર ઋતુ આવે છે. સત્યાવીસમો પ્રશ્ન મિત્રો જોઈએ તો વીસ કિલોમીટરના પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને એકસો દસ કિલોમીટરનું અંતર કાપવા ખાલી જગ્યા સમય લાગશે. આ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે તો એકસો વીસ એકસો દસ કાપવાનું છે, તો મિત્રો અહીંયા એને પાંચ કલાકને ત્રીસ મિનિટ લાગશે. આપણે એકસો દસની વીસ વડે ભાગી દઈએ તો પણ જવાબ મળી જાય. અઠ્યાવીસમો પ્રશ્ન છે, અમદાવાદ શહેરના મણિનગર નામના રહેણાંક વિસ્તારમાં લગભગ બે લાખ વાહનો છે, તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો તેમાં કુલ સંખ્યા કેટલી? આ બરાબર બે લાખ છે, ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો તેમની કુલ સંખ્યાની વાત કરી છે, તો કુલ સંખ્યા છે મિત્રો કેટલી થશે? ચોથો ભાગ બે લાખનો એટલે પચાસ હજાર.
ઓગણત્રીસમો પ્રશ્ન છે, ચાર અંકોની મોટામાં મોટી સંખ્યા તો નવ હજાર નવસો ને નવ્વાણું છે. એમાંથી ચાર અંકોની નાનામાં નાની સંખ્યા તો મિત્રો એક હજાર, તો નવ હજાર નવસો નવ્વાણુંમાંથી એક હજાર બાદ કરીએ તો આઠ હજાર નવસો ને નવ્વાણું જવાબ આવશે. ત્રીસમો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર તો મિત્રો વડનગર છે, બરાબર, નરેન્દ્ર મોદી સાહેબનું ગામ છે. એકત્રીસ, એક બોક્સમાં પંદર નંગ ચીકુ આવે તો આવા વીસ બોક્સમાં કુલ કેટલા નંગ ચીકુ આવે? હવે મિત્રો એક બોક્સમાં પંદર નંગની વાત કરી છે તો વીસ બોક્સમાં કેટલા? તો પંદર ગુણ્યા વીસ, પંદર દુ ત્રીસ ને મીંડું મૂકી દઈએ તો ત્રણસો મિત્રો નંગ ચીકુ આવે. બત્રીસમો પ્રશ્ન છે, બળદગાડું અંદાજે એક કલાકમાં ચાર કિલોમીટર જેટલું અંતર કાપે છે તો ત્રીસ કિલોમીટર અંતર કાપવા તેને કેટલો સમય લાગે? તો મિત્રો અંદાજે એક કલાકમાં ચાર કિલોમીટર કાપે છે, હવે ત્રીસ કિલોમીટરની વાત છે, બરાબર. તો અહીંયા આપણે મિત્રો ત્રીસ કિલોમીટરને આપણે કલાક વડે ભાગી દઈએ તો સાત કલાક અને ત્રીસ મિનિટ આવે છે અને વિભાજન કરીએ તો. તેત્રીસમો પ્રશ્ન છે, આઠ કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત રૂપિયા બારસો હોય તો એક કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થાય? તો મિત્રો અહીંયા એક કેરી કિલોગ્રામ કેરી જોઈએ તો એકસો ને પચાસ રૂપિયા થશે, બરાબર. કેમ? તો કે બાર આઠ કિલોના બારસો, તો બારસોને આપણે આઠ વડે ભાગી દઈએ, બરાબર, એટલે એક કિલોનો ભાવ મળી જશે અને જે જવાબ આવે છે તે એકસો ને પચાસ છે. ચોત્રીસમો મિત્રો પ્રશ્ન છે, નારંગીમાં નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો તેનો રસનું વજન નારંગીના વજનના ત્રણ પંચમાંશ ભાગનું થાય છે. તો આવી મિત્રો દસ હજાર કિલોગ્રામ નારંગીમાં કેટલો રસ તૈયાર થાય? તો તેમાં મિત્રો છ હજાર કિલોગ્રામ રસ તૈયાર થશે. પાંત્રીસમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો ખૂણો કાટખૂણો નથી? તો મિત્રો અહીંયા જે આપેલા છે વિકલ્પો છે એમાં મોં ખીલીને મોં ખોલીને પડેલા મગરના બે જડબા વચ્ચેનો ખૂણો એ કાટખૂણો નહીં હોય, તે મિત્રો લઘુકોણ કહેવાય. છત્રીસ, નીચેના પૈકી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટખૂણો બનશે? તો મિત્રો નવ વાગે ત્યારે બનશે, બરાબર. ચાલો સાડત્રીસમો પ્રશ્ન, નીચેના પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું હશે થશે? તો મિત્રો પાંચસોની ચલણી નોટનું ક્ષેત્રફળ ઓછું થાય. આડત્રીસ, ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલા કેટલો ભાગ રોકે છે? તો મિત્રો ત્રીજો ભાગ રોકે, બરાબર. ઓગણચાલીસ, નીચેના પૈકી કયો વિકલ્પ ખોટી વિગતો દર્શાવે છે? તો મિત્રો અહીંયા જે આપેલો છે આ પાંચ અઠમાંશ છે, અહીંયા બે તૃતીયાંશ છે, આ એક ચતુર્થાંશ છે, પરંતુ આ વિગત છે એ મિત્રો ખોટી છે. ચાલીસ, નીચેના પૈકી કોણ બાવનનો અવયવ નથી? તો મિત્રો બાવનનો અવયવ ના હોય તેઓ એક જ છે, જે ત્રણ છે. એકતાલીસ, એક કેળાની કિંમત મિત્રો ત્રણ પોઈન્ટ પચાસ રૂપિયા હોય તો પાંચ કેળાના કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે મિત્રો એકની આટલી તો પાંચના કેટલા? તો આપણે આનો હિસાબ કરવો પડે કે પાંચ તારી પંદર થાય, બરાબર, અને પાયો પાયો પચીસ એટલે કે બે બે પોઈન્ટ પચાસ એટલે કે બરાબર, બે પોઈન્ટ પચાસ ઉમેરીએ તો બે પંદર ને બે સત્તર થાય અને પચાસ પૈસા બીજા, એટલે કે સત્તર પોઈન્ટ પચાસ, જે સીમાં જવાબ છે. તો આપણે જવાબ આવશે સી. બેતાલીસ, બે મીટર અને પાંચ સેન્ટીમીટર એટલે કેટલા મીટર? તો મિત્રો બે મીટર ને પાંચ સેન્ટીમીટર કીધું છે હવે, બરાબર, તો અહીંયા મિત્રો આવશે બે પોઈન્ટ જીરો જીરો પાંચ મીટર. તેતાલીસ, એક ચોરસ પાટિયાની પરિમિતિ ચારસો સેમી છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો એક ચોરસ પાટિયાની પરિમિતિ મિત્રો જો ચારસો સેમી હોય તો તેનું ક્ષેત્રફળ એક ચોરસ મીટર થશે. ચુમ્માલીસ, જો એક ખોખામાં વધુમાં વધુ ચોવીસ પુસ્તકો સમાઈ શકે તો આવા પાંચસો ને છોતેર પુસ્તકો મૂકવા કેટલા ખોખાની જરૂર પડે? તો મિત્રો એનો ભાગાકાર કરવો જોઈએ તો અહીંયા ચોવીસ જોઈશે. પિસ્તાલીસ, ચાર લાખ પાંચસો અડસઠને અંકમાં કેવી રીતે લખાય? તો મિત્રો આ રીતે લખાશે. છેતાલીસ, આઠ અને સોળના સામાન્ય અવયવોની સંખ્યા કેટલી? તો મિત્રો આઠ અને સોળના સામાન્ય અવયવ તે ચાર છે. સુડતાલીસ, ઘડિયાળમાં આઠ વાગે બનતો ખૂણો કેવો હોય છે? તો મિત્રો આઠ વાગે ખૂણો ગુરુકોણ બનશે. અડતાલીસ, છના છેદમાં દસનું દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો તો મિત્રો ઝીરો પોઈન્ટ છ થાય, જે જવાબ બીમાં છે. ઓગણપચાસ, એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને? તો મિત્રો ચાર ખૂણા બનશે, જે તમે અહીંયા જોઈ શકો છો, બરાબર, એક બે ત્રણ ચાર. પચાસ, હદની લંબાઈને શું કહેવામાં આવે? તો એને પરિમિતિ કહેવાય. એકાવન, અહીંયા મિત્રો આકૃતિ આપેલી છે, તે આપેલ સમબાજુ ત્રિકોણમાં ઘેરા કરેલ સી ભાગ એ મૂળ સમબાજુ ત્રિકોણનો કેટલામો ભાગ દર્શાવે છે? તો એક બે ત્રણ અને ચાર, તો ચોથો ભાગ દર્શાવે છે, એને આપણે એક ચતુર્થાંશ લખી શકીએ. બાવન, એક શાળાએ દર ત્રીજા મહિને એક સામયિક બહાર પાડવાનું નક્કી કર્યું છે. જો પ્રથમ સામયિક તે જાન્યુઆરી મહિનામાં બહાર પાડે છે તો ત્રીજી સામયિક કયા મહિનામાં બહાર પાડશે? તો મિત્રો ત્રીજા મહિનાની ગણતરી આપણે કરીએ તો જુલાઈ માસની અંદર તે સામયિક બહાર પાડશે. બા ત્રેપનમાં અહીંયા મિત્રો એક આકૃતિ આપેલ છે, તો માણસે મંદિર પહોંચવા કઈ દિશામાં જવું ચાલવું પડશે? તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, પહેલાં તો એ પશ્ચિમ દિશામાં ચાલે છે, બરાબર, પછી પછી તે ઉત્તર દિશામાં જાય છે, બરાબર, પછી તો પછી તે પૂર્વ દિશામાં જાય છે અને પછી તો પછી પાછો તે ઉત્તર દિશામાં જાય છે, બરાબર. તો મિત્રો અહીંયા પશ્ચિમ, ઉત્તર, પૂર્વ અને આ દક્ષિણ છે, અહીંયા દક્ષિણ નહીં આવે, ઉત્તર આવે, એટલે આપણો અહીંયા મિત્રો જવાબ છે એ ઓપ્શન નથી આપવા આપેલો. જો અહીંયા ઉત્તર હોત તો આપણે જવાબ સાચો પડોત, એટલે અહીંયા આપણે દક્ષિણની જગ્યાએ શું આવે છે? ઉત્તર આવે છે, એટલા માટે અહીંયા આપણે આ વિકલ્પ કોઈ આપણા માટે યોગ્ય નથી. જો અહીંયા ઉત્તર હોત તો આપણો જવાબ આ સાચો પડોત, બરાબર. ચાલો આગળ જોઈએ, ચોપનમો પ્રશ્ન છે. અહીંયા મિત્રો આવું છે, આવી જે આકૃતિ છે એ પાંચ લખોટી બતાવે છે અને આ છે એ બે લખોટી હોય તો તો અહીંયા મિત્રો એક બે ત્રણ ચાર ને પાંચ, પાયો પાયો પચીસ ને બે આ સત્યાવીસ લખોટી થાય. અહીંયા જવાબ આવશે સી. પંચાવન, સી તાપમાન છે.
સેલ્સિયસ તાપમાનમાં બતાવેલું છે અહીંયા મિત્રો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટનું. તો કયા શહેરનું તાપમાન સૌથી ઓછું જણાય છે? તો અહીંયા તમે જોઈ શકો છો સુરતનું તાપમાન સૌથી ઓછું જણાય છે, જે આલેખ ઉપરથી આપણને ખ્યાલ આવી જશે. છપ્પનમો પ્રશ્ન છે, એક લંબઘનની લંબાઈ દસ સેમી છે અને પહોળાઈ પાંચ સેમી છે અને ઊંચાઈ ચાર સેમી છે, તો તેનું કદ કેટલું હોય? તો મિત્રો દસ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર કરવા પડે તો એનો જવાબ આવશે દસ ગુણ્યા પાંચ કરી એટલે પચાસ, પચાસ ગુણ્યા ચાર કરીએ તો બસો, તો બસો ઘન સેમી છે એ જવાબ આવશે. સત્તાવનમો પ્રશ્ન છે, એક જંગલમાં કુલ એકવીસ હજાર વૃક્ષ હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ ત્રેવીસ હજાર પાંચસો ને વીસ વૃક્ષ થયા, તો કુલ કેટલા નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું? તો મિત્રો ત્રેવીસ હજાર પાંચસો વીસમાંથી એકવીસ હજાર બાદ કરીએ તો આપણો જવાબ આવશે બે હજાર પાંચસો ને વીસ. તો અહીંયા જવાબ આવશે બે હજાર પાંચસો ને વીસ, બરાબર. નવા વાવેતર કરવાની વાત કરી છે એટલા માટે બી જવાબ છે. અઠાવન, વર્તુળના આઠ સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ વર્તુળનો ખાલી ભાગ બને, તો મિત્રો તે ભાગ એક અઠમાંશ બનશે. ઓગણસાઠ, કયા આકારનો અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો દેખાય? તો વર્તુળ, વર્તુળનો મિત્રો કોઈ પણ ભાગ ફેરવીએ તો તે સરખો દેખાશે. અને સાઠ, સાપસીડીની રમતમાં આવતો પાસો કયો આકાર કહેવાય? તો એને મિત્રો સમઘન કહેવાય. વિદ્યાર્થી મિત્રો આપણે એકથી સાઠ સુધીના પ્રશ્ન જોયા જે તમારા ગણિત વિષયના છે. બાકીના મિત્રો એકસઠથી કરીને એકસો વીસ સુધીના પ્રશ્નો આપણે ટૂંક સમયની અંદર આજે જ વીડિયો બનાવીને મૂકી દઈશું. આવા જ વીડિયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.